તાલુકા પંચાયત પ્રમુખ શોભનાબા એસ જાડેજાના અધ્યક્ષસ્થાને અંજાર તાલુકાની સામાન્ય સભા યોજાઈ, જેમાં ગત મિટિંગની કાર્યવાહી નોંધને બહાલી આપવામાં આવી અને વર્ષ 2024-25ના સુધારેલ અને 2025-26ના અંદાજપત્ર 7,93,78,000 પુરાંતવાળા બજેટને આખરી બહાલી આપી મંજૂર કરવામાં આવ્યું. તેમજ વન નેશન વન ઇલેક્શનના ઠરાવનું પ્રસ્તાવ આંબાભાઈ એન રબારી તરફથી રજૂ થયો હતો અને મુખ્યમંત્રીએ કચ્છ માટે સ્થાનિકે શિક્ષકોની ભરતી અંગેનો જે નિર્ણય લીધો છે તે બદલ આભાર વ્યક્ત કરતો ઠરાવ શાસક પક્ષના નેતા પરમાભાઈ કે પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યો. મેઘપર બોરીચીના રેલવે ટ્રેકનું કામ પાણીના કુદરતી વહેણના યોગ્ય નિકાલ બાદ કરવામાં આવે તેવી રજૂઆત દંડક જીગરભાઈ એચ ગઢવી તરફથી કરવામાં આવી. આ બધા ઠરાવો આજની સભામાં સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા. સચિવ તરીકેની ફરજો તાલુકા વિકાસ અધિકારી પાયલબેન બી ચૌધરીએ બજાવી. ઉપપ્રમુખ ભૂરાભાઈ વી છાંગા, કારોબારી ચેરમેન શામજીભાઈ આર ચાવડા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન રાણીબેન થારુ, વિરોધ પક્ષના નેતા યુવરાજસિંહ જાડેજા, દક્ષાબેન, મેસીબેન, ગોમતીબેન વગેરે તાલુકા પંચાયતના સદસ્યો આજની મિટિંગમાં હાજર રહ્યા હતા.